વર્ષનો અંતિમ દિવસ એટલે કે એકત્રીસ ડિસેમ્બર, ત્યારે મોજ મજા અને મસ્તી કરનારાને સુરત પોલીસે સ્પષ્ટ ચીમકી આપી દીધી છે, જેમાં સોશિયલ મીડિયા, ગુજરાતી, હિન્દી ફિલ્મોના ટાઇટલ સાથે મેસેજ વાયરલ કર્યા છે. જે પ્રમાણે ગ્રાન્ડ મસ્તી ભલે કરો, પણ એનિમલ બનીને કમઠાણ મચાવ્યું તો ભલે પધાર્યો કહેવું પડશે તેમ સુરત પોલીસે કહ્યું છે. પોલીસ દ્વારા ચાર હજાર જેટલા સ્ટાફ સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેની તૈયારી કરાઈ છે. થર્ટી ફર્સ્ટ પર દારૂની પાર્ટી કરશો, પકડાશો તો પોલીસ વરઘોડો કાઢશે. પોલીસ પહેલીવાર સાયકલ પર પેટ્રોલિંગ કરશે. રસ્તા પર યુવતીઓની સુરક્ષા માટે સીટીએમ તૈનાત કરાશે. રાત્રે બાર વાગ્યા પછી લોકો નવા વર્ષની ઉજવણી કરવા રસ્તા પર ઉમટી પડે છે, જેથી પંચાવનસો પોલીસ અને હોમગાર્ડ તેમજ ટીઆરબી ખડે પગે તૈનાત રહેશે. બોડી વોર્ન કેમેરા અને સીસીટીવી તેમજ ડ્રોનથી ખાસ વોચ રાખવામાં આવશે. દારૂ પીધેલાનું સ્થળ પર બ્રેથ એનાલાઇઝર ચેકિંગ કરાશે. આઠ વાગ્યાથી ધુમ્મસ સુધીમાં વધુ ભીડ જામતી હોવાથી અહીં સૌથી વધુ ટ્રાફિક હશે. ડ્રગ્સનો નશો કર્યો હશે તો સ્થળ પર કીટ ચેકિંગ કરશે. ટૂંકમાં, શિસ્તની જાળવણી નહીં કરશો તો નવા વર્ષમાં પોલીસ લોકઅપમાં રાતવાસો કરવો પડશે. પોલીસ બંદોબસ્ત સાથે સુરત પોલીસ એકસો સત્તાણું બ્રેથ એનાલાઇઝર, ચાર ડ્રગ્સ ટેસ્ટિંગ કીટ તેમજ છસો છોતેર બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ અસામયિક તત્વો સામે કે નશીલા પદાર્થોનું સેવન કરનારાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે.